આજની વાર્તા, સફળતા માટે જો ઉડી ન શકો તો દોડવાનું તો રાખો જ. મિત્રો, આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે આપણે કાં તો ઉડીને આગળ જાઓ તો જ તમે વિકાસ કરી શકો, પણ કદાચ આપણામાં ઉડવાની શક્તિ ન હોય તો દોડવું તો પડે જ. અને એનાથી પણ જો આગળ જઈએ તો એમ કહી શકાય કે જો દોડી શકીએ એમ ન હોઈએ તો ચાલવું તો પડે જ, અને ચાલી શકીએ એમ ન હોય કદાચ તો ઘૂંટણીએ પણ આગળ તો વધવું જ પડે. સફળતા માટેનું એક જ સૂત્ર કે તમારે હંમેશા ગતિમાં રહેવું પડે. આ ગતિ તમારી કઈ એના અનુસંધાનમાં આપણને વાત કરે છે. અને આ વાત આપણા જે માર્ટિન લ્યુથર કિંગ કે જે રંગભેદ નીતિ માટેના એણે ખૂબ પ્રવચનો આપ્યા અને એના માટેના ખૂબ કાર્યક્રમો આપ્યા. એ માનતા હતા કે માણસો છે એ કોઈ પણ જગ્યાએ ગમે તે રંગના હોય, ધોળિયા હોય કે કાળા હોય કે વધારે કાળા હોય, એ બધા એક જ સરખા છે. કુદરતે આપણને બધાને મનુષ્યને એક સરખા બનાવ્યા છે. એવી વાત લઈને પોતાના જીવનના એણે કાર્યો કર્યા. આ વાતને સમજાવવા માટે મારે માર્ટિન લ્યુથર કિંગનો એક પ્રસંગ લેવો છે. વારંવાર પ્રવચનમાં જાય, કોઈ એક વખત એ પ્રવચન આપતા હતા અને એ પ્રવચન ખૂબ ઊંડાણપૂર્વક અને ખૂબ જ લાગણીવશ થઈ અને એ પ્રવચન આપતા હતા. અને એમાં એક રંગભેદ નીતિના વિરોધી કોઈ માણસે એના ઉપર પથ્થરનો ઘા કર્યો અને પથ્થરનો ઘા કર્યો એટલે એને લાગ્યું કપાળમાં, અને કપાળમાં લાગ્યું એટલે લોહી પણ નીકળ્યું. પણ તેમ છતાં માર્ટિન લ્યુથર કિંગે એ જે લાગ્યું હતું એના ઉપર હાથ રાખી, લોહી લોહાણ થયા હતા, પણ તેમ છતાં પણ પ્રવચન ચાલુ જ રાખ્યું અને જે એને કહેવાનું હતું, જેટલો સમય કહેવાનું હતું એટલા સમય સુધી પ્રવચનમાં એણે બધાને વાતો કરી જ. લાગ્યું હતું ખૂબ. પછી જ્યારે પ્રવચન પૂરું થયું ત્યારે એને એક રૂમની અંદર પથારીમાં સુવડાવી એની ટ્રીટમેન્ટ આપવા માટેનું શરૂઆત કરી અને બાજુના રૂમમાં બીજા કાર્યકરો બેઠા હતા, એવો એવું વિચાર કરતા હતા કે હવે આપણે આ જે પ્રવચનનું આખું જે યુનિટ નક્કી કર્યું છે કે જે બાર પંદર વીસ જગ્યાએ આપણે પ્રવચન કરવા છે, એ પ્રવચન આપણે હવે બંધ કરી દઈએ, કારણ કે આ રીતે કોઈ આમના આપણા નેતાને કોઈ મારે તો એ બરોબર નથી.
બરોબર એ વાત કરતા હતા કે માર્ટિન લ્યુથરે આ વાત સાંભળી એટલે તરત જ પોતે બહાર નીકળે છે અને એમ કહે છે કે તમારે ચિંતા કરવાનું કારણ નથી, આપણે એક લડાઈ લડીએ છીએ, આપણે એક મિશનથી કામ કરીએ છીએ, આપણે સમાજને બતાવવું છે અને એટલા માટે આપણે જે પ્રવચનો નક્કી કરેલા છે એ પ્રવચનો આપણે આપવાના જ છે. દરેક જગ્યાએ આપણે આપશું અને કોઈ પણ જાતના ભય વગર આપણે આપવાનો પ્રયત્ન કરશું અને એમાં કોઈ તકલીફ પડે તો પણ આપણે તકલીફનો સામનો કરશું, પણ આપણે ચોક્કસપણે બધા જ કાર્યક્રમો આપણે કરવાના છે. એમના જે કાર્યકરો હતા એમણે એમ કીધું કે તમે હટ ન લો, અહીંયા આ માણસો છે એ બધા આ જે નીતિ છે રંગભેદ નીતિ એના વિરોધી માણસો છે અહીંયા બધા. આ એક જણાએ તો કદાચ પથ્થર માર્યો, કદાચ બીજા વધારે પડતા કદાચ એ આપણા ઉપર એટેક પણ કરી શકે, કોઈ ગોળીબાર પણ કરી શકે, તો કે જે કરવું એ કરે. આપણે કદાચ જીવ જાય તો પણ આપણને વાંધો નથી, પણ આપણે આ લડતને મૂકવી નથી અને આ લડતને આપણે ચાલતી જ રાખવી છે. ત્યારે એ માર્ટિન લ્યુથર કિંગ બધાને એમ કહે છે કે જો કોઈ પણ ક્ષેત્રમાં જો સફળ થવું હોય તો તમારે ઉડવું જ પડે. ઉડવું જ પડે એનો અર્થ એ થયો કે તમારે ઝડપી રીતે સમાજમાં તમારા વિચારને ફેલાવવા પડે અને જેટલી ઝડપથી તમે ફેલાવી શકો એટલી ઝડપથી આપણે એ પ્રકારના મિશનમાં સફળ થઈ જઈએ. ત્યારે કોકે એમ કીધું કે કદાચ આપણને અડચણ આવે, કદાચ આપણને તકલીફ પડે તો આપણે શું કરવું? ત્યારે એમ કીધું કે ઉડવામાં જો તકલીફ પડે તો આપણે ઝડપી દોડવું પડે. કદાચ આપણને ઉડવાના અનુસંધાનમાં કોઈએ તકલીફ કરી તો જવા દઈએ, આપણે દોડવાની શરૂઆત કરી અને આપણે ઝડપી દોડશું. ત્યારે બીજા એમ કીધું કે કદાચ ઝડપી દોડીએ એમાં પણ આપણને તકલીફ કરે તો તો કે તો આપણે ધીમે ધીમે પણ ચાલીને પણ આપણે પહોંચવાનો પ્રયત્ન કરશું. આપણે આપણું મિશન અટકાવશું નહીં, મિશન તો ચાલુ જ રાખશું, પણ ધીમી ગતિએ કરશું. ત્યારે કોકે એમ કીધું કે કદાચ ધીમી ગતિએ કદાચ કોઈ આપણને તકલીફ કરે, મારે કોઈ આપણને મુશ્કેલી કરે તો તો કે તો ઘૂંટણીએ લઈને પણ જો આપણે આગળ જવાયું હોય તો આપણે આગળ જશું, પણ એક ને એક દિવસ આ મિશનને આપણે સફળ બનાવશું, બનાવશું અને બનાવશું જ.
મિત્રો, જરા વિચાર કરો, માર્ટિન લ્યુથર કિંગની તો એક ચોક્કસ મિશન હતું કે આ દુનિયામાં રંગભેદ જેવી વાત હોવી ન જોઈએ, એટલે કે ગમે તે રંગના માણસો હોય તો એ બધા જ માણસો ભગવાનનો એક એક આપણે એક જ પ્રકારના માણસો છે. બધા જ પ્રકારના માણસોને એક જ પ્રકારનું શરીર આપ્યું છે, એક જ પ્રકારના જુદા જુદા મગજ આપ્યું છે, બધા જ અવયવો પણ સરખા છે. તો પછી કોણ ઊંચો અને કોણ નીચો એ વાત બરોબર નથી. અને એ સમજાવવા માટે એણે કેટલી સરસ વાત કીધી. એણે એમ કીધું કે તમે કોઈ પણ ક્ષેત્રની અંદર સફળ થવા માગતા હો, કોઈ પણ વિભાગમાં તમે જો ઊંચા આસન ઉપર પહોંચવા માગતા હો, તમારા વિચારોને ફળદ્રુપ કરવા માગતા હો અને તમે જો સમાજ કે અન્ય પ્રકારના સંસ્થાને ઉપયોગી થવા માગતા હો, તો પહેલો રસ્તો છે કે ઉડો. જો ઉડવામાં સફળ ન થાવ તો ઝડપી દોડો, અને ઝડપી દોડવામાં પણ સફળ ન થાવ તો ધીમેથી દોડો, અને ધીમેથી દોડતા પણ સફળ ન થાવ તો તમે ચાલવાનું રાખો, બંધ તો કરો જ નહીં. અને ચાલવામાં પણ જો તકલીફ પડે તો તમે ઘૂંટણીએ પણ તમારી ગતિને ચાલતા રાખો. એક વખત તમારા મિશનની ગતિ અટકી એટલે પછી તમારા ઉપર એટેક સતત ચાલશે, તમારા ઉપર બીજા કેટલાય અવરોધો પણ આવશે. એટલે આપણે સૌએ આ બાબત ઉપર પૂરેપૂરું ધ્યાન આપવાનું છે. અને આપણે માત્ર ને માત્ર મેં તમને રસ્તો બતાવ્યો, હકીકતમાં તો આપણે ઉડીને જ જવું છે. સૌ આપણા મિત્રોને મારે એમ કહેવું છે કે માર્ટિન લ્યુથર કિંગે જે વાત કરી છે એ માત્ર આ એક લડત પૂરતી નથી. તમારા ક્ષેત્રની અંદર તમે જો કદાચ સ્પોર્ટ્સમાં હો, કદાચ તમે કોઈ કલાકાર હો, કદાચ તમે ઉદ્યોગપતિ હો, તો પણ પહેલાં તમે ઉડવાથી કામ શરૂઆત કરો. ઝડપી દુનિયા છે, એ ન કરી શકો તો આ ક્રમ પ્રમાણે એણે જે વાત કરી છે વાતના પ્રમાણે આગળ જશો તો જીવનમાં તમે ઊંચા સ્થાને પહોંચશો. એમ આ આપણને લ્યુથર કિંગ આપણને એમ કહે છે. અને આપણે સૌ પણ એ વાત ચોક્કસપણે માનશું. દરેક વ્યક્તિ આ પ્રકારનો એક પોતાનો નિયમ નક્કી કરે કે કાં તો ઉડવાનો પ્રયત્ન કરશું, નહીતર દોડશું, નહીતર ચાલશું, ઘૂંટણીએ ચાલશું, પણ અમે સફળ થયા સિવાય રહેવાના નથી. આવું જો નક્કી કરશો તો તમે કોઈ પણ ક્ષેત્રમાં સફળ થશો. એમ માર્ટિન લ્યુથર કિંગ આપણને એક બહુ અગત્યનું આપણને સૂચન કરે છે, માર્ગદર્શન આપે. ધન્યવાદ.